નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે બાલવાટિકા સહિત પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક જેવી તમામ જે વિભાગોમાં અલગ અલગ વિષયની તમામ વિષય માટેની PTC અને B.Ed આધારિત મોટા પ્રમાણમાં અલગ અલગ જિલ્લાઓમાં ખાલી જગ્યાઓની જે જાહેરાત આવી છે, તો એને લગતી સંપૂર્ણ માહિતી મેળવીશું. કયા કયા જિલ્લાઓમાં ખાલી જગ્યા છે, અરજી કેવી રીતે કરવાની, જેવી કયા વિષયની ખાલી જગ્યા છે, જેની સંપૂર્ણ ડિટેલમાં વાત કરીશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને ગુજરાતની એકમાત્ર યુટ્યુબ ચેનલ DR Gujarati કે જેના ઉપર તમને કાયમી શિક્ષકોની ભરતીની અપડેટ મળતી હોય છે, જેવી કે આશ્રમ શાળાઓની ભરતી છે, ખાનગી શાળાઓની ભરતી છે, એના પછી ઉત્તર બુનિયાદી, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, ખેલ સહાયક, સંપૂર્ણ અપડેટ તમને એક જ ચેનલ પર DR Gujarati ઉપર મળી રહેશે. તો ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને એના માટે ખાસ આપણે Telegram ની ચેનલ અને WhatsAppનું ગ્રુપ બનાવેલું છે, જેમાં હું જાહેરાત કાયમી મૂકું છું, તો એનો પણ તમે લાભ લઈ શકો છો. અને જો તમે PTC કે B.Ed કરી અને બેઠા છો, ટેટ ટાટની પરીક્ષા પાસ નથી કરી, તો પણ મિત્રો તમે આમાં ફોર્મ ભરી શકો છો. ઇન્ટરવ્યૂ દ્વારા પસંદગી છે, ખૂબ જ સારી જે જોબ છે. તો ચાલો આપણે વિગતવાર માહિતી મેળવીએ. અને મિત્રો, એક ખાસ વાત કે વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે આપણે એક એક વિગતવાર જાહેરાતની જે માહિતી આપીશું. તો સૌથી પહેલાં ખાલી જગ્યાઓની વાત કરવામાં આવે તો બાલવાટિકાની તમામ વિષય માટેની ખાલી જગ્યા છે. લાયકાત માત્ર ને માત્ર તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો પણ એપ્લાય કરી શકો છો, જેમાં 2 ખાલી જગ્યાઓ છે. એના પછી પ્રાથમિક વિભાગના તમામ વિષયની ખાલી જગ્યા છે. લાયકાત તમે PTC કરેલું હોય તો તમે એપ્લાય કરી શકો છો અને એમાં 8 એટલે કે મોટા પ્રમાણમાં ખાલી જગ્યા છે. એના પછી માધ્યમિક વિભાગ, જેમાં ગુજરાતી, સંસ્કૃત અને હિન્દી માટે BA B.Ed કરેલો હોય તો 2 ખાલી જગ્યાઓ છે. સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજીમાં તમે BA B.Ed કરેલો હોય તો 2 ખાલી જગ્યા છે. ગણિત અને વિજ્ઞાનમાં BSc B.Ed કરેલો હોય એમના માટેની પણ 2 ખાલી જગ્યાઓ છે. એના પછી આગળનો મિત્રો વિભાગ જોઈએ તો ઉચ્ચતર જે વિભાગ છે, સામાન્ય પ્રવાહમાં ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત MA B.Ed ની 2 ખાલી જગ્યા છે. અર્થશાસ્ત્ર ભૂગોળમાં MA B.Ed ની 1 ખાલી જગ્યા છે. મનોવિજ્ઞાન અને સમાજશાસ્ત્રમાં MA B.Ed ની 1 ખાલી જગ્યા છે. એના પછી ક્લાર્ક માટે જે કોમ્પ્યુટરના જાણકાર હોય અને કોમ્પ્યુટર સાથેની ડિગ્રી હોય તો એક ખાલી જગ્યા છે. આચાર્ય કોઈ પણ વિષય માટેની જે MA B.Ed તમે કર્યું હોય તો એક ખાલી જગ્યા છે. કોઈ પણ વિષય સાથે તમે MA કરેલ હોવું જોઈએ. ચોકીદાર કે જે તમામ વિભાગ માટે ખાલી જગ્યા છે, જેમાં ધોરણ 10 પાસ કરેલ હોય એવી એક ખાલી જગ્યા છે. એના પછી વાત કરીશું આ જાહેરાત કઈ જગ્યાની છે, તો જોઈ શકો છો અહીંયા આ જાહેરાત કઈ તારીખની છે, તો 7/3/2024, બાપા સીતારામ વિદ્યા મંદિર, બગદાણા, ધરોઈ રોડ, બગડપુલની બાજુમાં, બગદાણા, તાલુકો મહુવા. તમને નીચે 2 મોબાઈલ નંબર પણ આપેલા છે. વધુ માહિતી માટે તમે સંપર્ક પણ કરી શકો છો. ઓપન ઇન્ટરવ્યૂની તારીખ છે 10/3/2024ના સમય સવારે 10 કલાકથી સાંજે 6 કલાક સુધી તમે રૂબરૂ મુલાકાત લઈ ઓપન ઇન્ટરવ્યૂ આપી શકો છો. જો તમે બગદાણાની આજુબાજુમાં રહો છો તો તમારા માટે આ જાહેરાત ખૂબ જ જે કામની છે, કારણ કે એમાં મોટા પ્રમાણમાં ખાલી જગ્યાઓ છે. જોઈએ મિત્રો હવે બીજી જાહેરાત. બીજી જાહેરાતની મિત્રો વાત કરવામાં આવે તો પ્રાથમિક વિભાગ તમામ વિષયમાં PTC કરેલ હોય તો 3 ખાલી જગ્યાઓ છે. એના પછી હાઈસ્કૂલમાં ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજીમાં બીએ બીએડ કરેલ હોય તો 4 ખાલી જગ્યાઓ છે. એના પછી ગણિત વિજ્ઞાનમાં બીએસસી બીએડ કરેલ હોય 2 ખાલી જગ્યાઓ છે. એના પછી ઉચ્ચતર પ્રાથમિક એટલે કે માધ્યમિકમાં કોમ્પ્યુટર માટે બીસીએ પીજીડીસીએનો કોર્સ કરેલો હોય તો 2 ખાલી જગ્યાઓ છે. ભૂગોળ, અંગ્રેજી, સંસ્કૃત અને તત્વવિજ્ઞાનમાં બીએ બીએડ 3 ખાલી જગ્યા છે. પછી નામું અને આંકડાશાસ્ત્ર special BA, SP BA, BCom BEd કરેલ હોય તો 3 ખાલી જગ્યા છે. જે મિત્રો જે બીએ વિભાગ માટેની ખાલી જગ્યા છે. એના પછી આગળ વાત કરવામાં આવે તો ઉચ્ચતર માધ્યમિક સાયન્સ વિભાગ માટેની વાત કરવામાં આવે તો ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, ગણિત અને જીવ વિજ્ઞાનમાં તમે એમએસસી બીએડ કરેલો તો તમામ વિષય માટેની 2 2 ખાલી જગ્યાઓ છે. એના પછી ક્લાર્ક માટે કોમ્પ્યુટર અને કોમ્પ્યુટરના જાણકારની 2 ખાલી જગ્યા છે. હોસ્ટેલ માટે ગૃહપતિ, જેમાં બીએ, બીકોમ, બીએસસી એટલે કે કોઈપણ પોસ્ટમાં તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો 2 ખાલી જગ્યા છે. ચોકીદાર માટે તમને વાંચતા લખતા આવડતું હોવું જોઈએ, જેની પણ 2 ખાલી જગ્યા છે. તો ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 10/3/2024ના રવિવારના દિવસે સવારના 10 કલાકે શ્રી જ્ઞાન મંજરી સ્કૂલ રાળગોનમાં ઉપસ્થિત રહેવું. સંપૂર્ણ સરનામું પણ આપણે જોઈએ તો મિત્રો જાહેરાતની વાત કરવામાં આવે તો 7/3/2024ની જાહેરાત છે. શ્રી જ્ઞાન મંજરી સ્કૂલ રાળગોન, સ્થળ છે બગદાણા રોડ, રાળગોન, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. 3 સંપર્ક નંબરો આપેલા છે, વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. શિક્ષકો જોઈએ છે, ઓપન ઇન્ટરવ્યૂ છે. ઇન્ટરવ્યૂની તારીખ છે 10/3/2024ને રવિવાર, સમય સવારે 10 કલાક, સ્થળ છે શ્રી જ્ઞાન મંજરી સ્કૂલ રાળગોન. જ્ઞાન મંજરી સ્કૂલ રાળગોનને નીચે મુજબના અનુભવી અને અગ્રતા અને આકર્ષક પગાર ધોરણ સાથે સ્ટાફની ભરતી કરવાની હોવાથી નીચે મુજબની લાયકાત ધરાવતા જે ઉમેદવારો છે એમને રૂબરૂ ત્યાં મળવાનું રહેશે. જોઈએ મિત્રો હવે બીજી જાહેરાત. બીજી જાહેરાતની મિત્રો વાત કરવામાં આવે તો GNFC Narmada વિદ્યાલય માટેની જે ખાલી જગ્યાઓ છે જેનો સરનામું જોઈ શકો છો. સંપૂર્ણ સરનામું તમને આપેલું છે. ભરૂચ ગુજરાતની જે ખાલી જગ્યા છે જેમાં ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ બંને માટે 24-25માં જે ખાલી જગ્યાઓ છે, જ્યાં અહીં જોઈ શકો છો જે ફિઝિકલ એજ્યુકેશન તમે બીપીએડ અથવા તો સીપીએડ કરેલો હોય તો બે ખાલી જગ્યા બંને મીડિયમ માટે છે, એટલે કે ઇંગ્લિશ અને ગુજરાતી પ્રાઇમરી સેક્શનમાં. એના પછી મેથ્સ સાયન્સ એટલે કે ગણિત વિજ્ઞાનની બીએસસી બીએડ અથવા એમએસસી બીએડ બે ખાલી જગ્યા છે ગુજરાતી મીડિયમ. એના પછી મધર ટીચર PTC અથવા તો બીએ બીએડ કરેલો તો બે ખાલી જગ્યા છે. કોમ્પ્યુટર માટે બીસીએ એમસીએ કરેલો તો એક ઇંગ્લિશ મીડિયમ માટે છે. મેથ્સ સાયન્સ એટલે કે ગણિત વિજ્ઞાન ઇંગ્લિશ મીડિયમ માટે ચાર ખાલી જગ્યાઓ છે, તો મોટા પ્રમાણમાં ખાલી જગ્યા કહી શકાય પ્રાઇમરીમાં. એના પછી ગુજરાતી અને હિન્દી જે બંને મીડિયમ માટે છે. સોશિયલ સાયન્સ ઇંગ્લિશ મીડિયમ માટે. એના પછી લાઇબ્રેરિયન કે જે બંને મીડિયમ માટે છે. એના પછી જે કોમર્સના ઓલ સબ્જેક્ટ છે એના માટે ખાલી જગ્યા છે. પછી ઓફિસ ક્લાર્ક, એકાઉન્ટ જેવી તમામ ખાલી જગ્યાઓ છે. તો જે પણ મિત્રો આમાં ભાગ લેવા ઈચ્છતા હોય એમને પોતાનો જે રિઝ્યુમ છે એ મિત્રો સેન્ડ કરવાનું રહેશે અને એના આધારિત તમારું જે ક્વોલિફિકેશન છે એ સંપૂર્ણ બાયોડેટા સાથે તમે ત્યાં રૂબરૂ જઈ શકો છો અથવા તો તમે પોસ્ટ દ્વારા પણ મૂકી શકો છો. અને એક વર્ષનો તમને એક્સપિરિયન્સ હોય તો તમને અગ્રિમતા પણ મળવામાં આવશે. નીચે તમને સંપૂર્ણ જે નિયમો આપેલા છે તમે વાંચી રીડ કરી શકો છો. આ સંપૂર્ણ જાહેરાત આપણી ટેલિગ્રામની ચેનલ DR Gujarati ઓફિશિયલમાં મળી જશે. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય જય ભારત. Thanks for watching.